સુરતના મોટા વરાછા, અમરોલી, કોસાડ સહિતના વિસ્તારોમાં હવે વોટર મીટરના બિલોને લઈ પાલિકાનો નિર્ણય સામે આવ્યો છે. પ્રોપર્ટી ટેક્સમાં ચાર્જ ગણી લેવાશે. શહેરમાં કુલ 24 લાખથી વધુ ઘરો છે અને છતાં 24/7 યોજનામાં માત્ર 7,000 વોટર મીટર લાગ્યા. આટલા ઓછા મીટર લાગતા વિવાદ ઊભો થયો હતો. સુરતના મોટા વરાછા, અમરોલી, કોસાડ સહિતના વિસ્તારોમાં હવે વોટર મીટરના બિલોને લઈ પાલિકાનો નિર્ણય સામે આવ્યો છે. પ્રોપર્ટી ટેક્સમાં આજ ચાર્જ ગણી લેવાશે અને શહેરમાં કુલ 24 લાખથી વધુ ઘરો છે, છતાં 24/7 યોજનામાં માત્ર 75,000 જ વોટર મીટર લાગ્યા. આટલા ઓછા મીટર લાગતા વિવાદ ઊભો થયો હતો. મોટા વરાછા, કોસાડ, અમરોલી, છાપરાભાઠા, વરિયાવ, પર્વત પાટિયા, દુબાલ, પુણાના 42,000 ઘરોમાં મીટરથી બિલ વસૂલાતા હતા. તેથી સ્થાનિકો બિલ ભરતા ન હતા અને સતત વિરોધ કરતા હતા. આ મામલે હવે અલગથી પાણી ચાર્જ વસૂલવાનો નિર્ણય પાલિકાએ બદલવો પડ્યો અને 11 વર્ષ પહેલા યોજના શરૂ થઈ હતી. રહેણાંક તેમજ ધાર્મિક જોડાણો મળી રહે અને 60,000 મીટર ધારકોને પાણી વેરા બિલમાંથી મુક્તિ મળી. આવકવેરો 1 ઓક્ટોબરથી અમલી થશે અને શહેરમાં વોટર મીટર તો લગાવાશે જ, પણ બિલ આપવામાં નહીં આવે તો માત્ર પાણીના વપરાશના ડેટા એકત્રિત કરાશે.
આ અમારી રાધેશ્યામ રેસિડેન્સી છે, કોઈ હાઈ લેવલ એરિયામાં નથી. એટલે અમે એટલી જ અપીલ કરીએ છીએ કે આ એસએમસી વાળા જે લાખ લાખ, દોઢ દોઢ લાખ બિલ આપવામાં આવે છે ને, અમારી એવી કેપેસિટી નથી કે અમે ભરી શકીએ. કેમ કે અમે લેડીસો પણ આખો દિવસ મહેનત કરીને અમે ઘર ચલાવીએ છીએ, કે કેમ કે અમારા ઘરવાળાના ધંધામાં એટલી આવક નથી કે અમે ઘર ચલાવી શકીએ. એટલે અમારી એટલી જ અપીલ છે કે આ અમારા બિલ પહેલાંના અને અત્યારના એ છે ને એ માફ કરવામાં આવે.
હું surat મહાનગરપાલિકાને એટલું જ કહેવા માગું છું કે જે અમારા અત્યારે માફ થયું છે એ નહીં, અમારા આગળનું જે 50,000, લાખ, 1.5 લાખ એવું બિલ છે એ માફ થવું જોઈએ. ગુજરાતમાં પાણીના બિલ હોવા જ ન જોઈએ. એસએમસી અપને એટલા મોટા મોટા બિલ આપે છે કે જે અત્યારે આવક નથી, મંદીનો માહોલ છે, તો એટલા એટલા બિલ ભરવાની કોઈની પરિસ્થિતિ નથી. જેના બાળકો સરકારી સ્કૂલમાં ભણે છે, પણ એવી કોઈ સરકારી શાળાય નથી કે જે બાળકોને સરકારી શાળામાં મૂકી શકે. તો બહેનો રાત દિવસ મહેનત કરે છે, ભાઈઓને મંદી હોવાને લીધે રાત દિવસ બહેનોને હારે હાર મહેનત કરવી પડે છે. તે ધાગા કટિંગમાં જાય છે, ઘર મૂકીને બહાર કામે જવું પડે છે, પોતાના બાળકોને કોઈ ઘરે સાચવવાવાળા ન હોય, તો આ કેટલી મજબૂરી કહેવાય બહેનોની.
surat મહાનગરપાલિકાએ જે નિર્ણય લીધો છે એ નિર્ણયથી અમારા જે આગળના જે બિલ છે એમને શું ફાયદો મળશે? જે આગળના બિલ લાખ લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા, આ બધા બિલ આવ્યા, એનાથી અમને શું ફાયદો મળશે?
કેટલા વખતથી આ મીટર લાગ્યા છે?
આ છેલ્લા 7 વર્ષથી આ મીટર લાગેલા છે.
બિલ આવે છે, કેટલા કેટલા બિલ આવતા હોય છે?
બિલ તમે જોઈ લો, 25,000થી લઈ અને લાખ લાખ સુધીના બિલ આવ્યા છે. આજે ગયા જ મહિનાનું નવું બિલ છે, 73,000 રૂપિયાનું બિલ આવેલું છે.
મારું નામ નિલેશ ચૌહાણ.
આ કઈ સોસાયટી છે ને કેટલા સમયથી પાણીના મીટર લાગ્યા છે?
આ રાધેશ્યામ સોસાયટી છે. છેલ્લા 8-9 વર્ષથી આ સોસાયટીમાં મીટર લાગ્યા છે.
આ કેટલું બિલ આવતું હતું ખાસ દર વર્ષે?
દર વર્ષે નહીં, દર મહિને બિલ આવે છે અને દર મહિને 50,000 આવે, ક્યારેક 70,000 આવે, ક્યારેક 80,000 આવે અને અત્યારનું લેટેસ્ટ બિલ જોઈએ તો 72,000 રૂપિયાનું બિલ છે અમારું.
આ કઈ રીતે ભરો છો એટલું મોટું બિલ?
હવે અત્યારે તો તાનાશાહી એવી છે, જો બિલ ન ભરીએ તો નોટિસો આપે. એના માટે ગમે તેમ કરી ઘરની બહેનો કામ કરે, ભાઈઓ કામ કરે, ઘરના દરેક સભ્યો કામ કરીએ ત્યારે આ બિલ ભરાય છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.